તાણી એને તાણી એને તાતી રે તલવાર રે હોરઠ નો સુરો. એવું કે હરી રે હાલ્યો ધર્મને માંડવે, એવું કે હરી રે હાલ્યો ધર્મને માંડવે.
હર દેવ જગમાલ વીરો વઢિયારમાં, એ હર દેવ જગમાલ વીરો વઢિયારમાં. એ હાકલા વાગે, હાકલા વાગે હરદમ દ્વાજ રે માવલડી મારી, જણતી જોરાવર માતા બેટડા, જણતી જોરાવર માતા બેટડા.
હે એવી ઘોડી રે ગાયે ઘોડી રે આવતો, હે એવી ઘોડી રે ગાય રે ઘોડીએ આવતો, એ કરતો બાપા, કરતો બાપા ખમાના ખમકાર રે સોરઠ નો કેરે હાલ્યો રે ધર્મ ને વીરે માંડવે, એવો હાલ્યો રે ધર્મ ને સુર માંડવે.
સંભાળ ચોરુને બાપો રાખતો, કર્યા તુના કર્યા તુના કીધા ગણા કાજરે સોરઠ નો સુરો. એવો કેસરી રે હાલ્યો ધર્મને માંડવે, રે હાલ્યો ધર્મને માંડવે.
એવો શંકર સિંધવ શરણ નો દાસ છે, એવો શંકર સિંધવ શરણ નો દાસ છે. એ કુળની બાપા, કુળની બાપા રાખજો જુજો લાજ રે સોરઠ નો સુરો કેસરી હાલ્યો ધર્મને માંડવે, એવો કેરી રે હાલ્યો ધર્મને માંડવે, એવો કેરી રે હાલ્યો ધર્મને માંડવે.
બોલો ગણપતિ મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય, રામપુરા સુરાપુરા ધરતી માતાની જય, કુબેર ભા સુરાપુરાની જય. હવે કારણ કે આ સાજની અંદર તો હવે ગાતા ઓછું ફાવે અને તમને સમજાય એટલે આપણે કુબેર ભાનું એક સૂર્ય ગીત છે, શૌર્ય ગીત. આપણા કુબેર ભા રામપરામાં થઈ ગયા અને ગાયોને વારે ચડેલા, એમના માટેનું એક છે. એટલે મારી કાલી ઘેલી ભાષામાં ગઉં, બધા શાંતિથી સાંભળજો. કુબેર બા પ્રાણથી પ્યારા, લાખો વંદન છે મારા.
એ ચરણોમાં મને એમને એમ ગાવા દો, એમને મને ગાવા દો, એમને એમ તમે વગાડશો ને એમને મને બજાવો.
બરાબર, તમારા ભાવ.
બોલો કૃષ્ણ કનૈયાલાલ.
લાલ કી જય.
કુબેર બા પ્રાણથી પ્યારા, લાખો વંદન છે મારા, ચરણોમાં શીશ નમાવું, ગાથા સાત સૂરની ગાઉં, ચરણોમાં શીશ નમાવું, ગાથા સાત વીરની ગાઉં. મધ્યાન કાળે જમવા બેઠા, દાદા ભોજન નો થાળ, પતિવ્રતા નારી પીરસે છે, પ્રેમ ભર્યો પરસાદ, બોમૈયો ઢોલ જ્યાં વાગે, સુરાપુરા તરત જાગે, બોમૈયો ઢોલ જ્યાં વાગે, સુરાપુરા વીર ત્યાં જાગે. કુબેર ભા પ્રાણથી પ્યારા, લાખો વંદન છે મારા, ચરણોમાં શીશ નમાવું, ગાથા સાચા સૂરની ગાઉં. મધ્યાહન કાળ હતો, જમવા માટે બેઠા હતા. એમની પત્નીએ થાળ પીરસ્યો અને બરોબર જ્યાં જમવાની તૈયારી કરે ત્યાં બોમૈયો ઢોલ વાગ્યો કે ગાયોનું ધણ લૂંટાય છે. તે સમયે શું બન્યું? પતિવ્રતા એ નારી કહે, સ્વામી એ થોડો લ્યો પરસાદ, એ રાણ પડે ને બેસી રહું તો એ મારા લાજે માને બાપ, જને તાની કુખ લજાયે, રાજપૂતનો ધર્મ જાયે, જને તાની કુખ લજાયે, રાજે પૂતનો ધર્મ જાય. એમની પત્ની કે થોડો પ્રસાદ લેવો અને એનો ત્યાગ ના કરવો જોઈએ. ત્યારે આ કહે છે કે ભાઈ, જ્યાં ગાયોની વારે ચડવાનું હોય અને જ્યાં ધર્મ પુકાર થતો હોય ત્યાં ખાવા ના રહેવાય, તો મારી જનેતા લાજે, મારા માને બાપ લાજે. રાજપૂતાણીએ એ દોટરે મૂકી હાથ લીધી તલવાર. રાજપૂતાણીએ દોટ મૂકીને હાથ લીધી તલવાર. એકા મારજો એકા મરજો, પીઠ ના દેતા લગાર. માયાને માયાને મમતા ત્યાગી લેજો તમે ગાયો બચાવી. માયાને મમતા ત્યાગી લેજો તમે ગાયો બચાવી. કુબેર બાએ એ સતી પત્નીની લીધી છે તલવાર. એ ભાલો અને ઢાલ લાવીને એ માણકીએ થયા સવાર. દડા બાણ દોડી ઘોડાવી દુશ્મોને દીધા ધ્રુજાવી. દડા બાણ ઘોડી દોડાવી દુશ્મનોને દીધા ધ્રુજાવી. કુબેર બાએ હાકોટો કીધો, થાજો ખબરદાર. તરવાર લીધી હાથમાં ને કરે શત્રુનો સંહાર. પાપીને નાખ્યા મારી, ગાયોને લીધી ઉગારી. પાપીને નાખ્યા મારી, ગાયોને લીધી ઉગારી. દુશ્મને એ દગો કરીને પાછળથી કર્યો પ્રહાર. ધડથું માથું અલગ કીધું, ક્ષણ ન લાગી વાર. એ દોડીને દુશ્મન ભાગ્યા, સુરાપુરાનો ભય લાગ્યા. દોડીને દુશ્મન ભાગ્યા, સુરાના ભયને લાગ્યા. શિર પડ્યું પણ કુબેર માનું ધડ લડે રણ મોઝાર. શિર પડે પણ કુબેર માનું ધડ લડે રણ મોઝાર. એ ભાગતા શત્રુને તલવારથી મારી નાખ્યા ઠાર. સુરાની વાત છે એવી જગતમાં જોયા જેવી. સુરાની વાત છે એવી જગતમાં જોયા જેવી. દુશ્મનો જાજા હતા પણ દાદાએ વાળ્યો દાટ. દુશ્મનો જાજા હતા પણ દાદાએ વાળ્યો દાટ. એ વૈકુંઠપુરની આવી વધામણી, એ ચાલ્યા વૈકુંઠ વાત. હરિજનો હેતથી આવે, દાદાને ફૂલ વધાવે. હરિજનો હેતથી આવે, દાદાને ફૂલ ચડાવે. કૃષ્ણ કનૈયા.
દુહા સંદને સોરઠા એ પેલી હોરઠ સરવાણી, હેત આરો યા રાતે પાણીએ મરતાઈ મે ગાણે.
તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મોરના ટવકાને તમે એમ ન તોડી શકો. અને ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથને જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન જોડાવી શકો. અને શિખરો કંઈક સર કરો, કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામ કે પાદરમાં એક પાડીયો તમે એમ ન ખોડી શકો, એમ ન ખોડી શકો. એવા સંત અખૈયા કલાવૃંદ ગ્રુપ આયોજિત આજનો આ રૂડો કાર્યક્રમ આદરણીય સીએમ સાહેબના યજમાન પદે સાહેબ કોટી કોટી ધન્યવાદ પાઠવું છું. હૃદયથી એમની આભાર વંદના કરું છું, કારણ કે પ્રભુ ભજતા જોબન ગયું ધન ગયું દેતા દાન પ્રાણ ગયા ભત રાખતા આ ત્રણ ગયું ન જાણ, ત્યારે એમની શુભ લક્ષ્મી આવા સદકાર્ય માટે સીએમ સાહેબે આજનું સુંદર મજાનું આયોજન અને સમગ્ર સમાજમાંથી જે કંઈ વડીલો, ચિંતકો, વિદ્વાનો, લેખકો, કવિઓ, ગાયકો જે જે ઉપસ્થિત રહ્યા એ સૌનો સંત અખૈયા કલાવૃંદ દ્વારા હું આભાર પ્રગટ કરું છું. આપણા દ્વિતીય સેશન તરફ આપણે જવું છે ત્યારે આપણા સંતો ઉપસ્થિત થઈ ગયા છે. આપણા સમાજના જ લેખકો દ્વારા દસ પુસ્તકોનું વિમોચન.
સામે ખુલ્લું મૂકવાનો કાર્યક્રમ એટલે પુસ્તક વિમોચન કાર્યક્રમ. અને ત્રીજું સેશન એટલે આપણા સમાજના ગૌરવરૂપ ભાગવત ભૂષણ સદગુરુ શ્રીજી પ્રકાશ સ્વામી દ્વારા આપણા સમાજના એક મૂર્ધન્ય સંત, આત્મ સાક્ષાત્કારને શિવ તત્વને પામી ચૂકેલા એવા સંત અખયાજીનું આખ્યાનની કથા સ્વામીજી દ્વારા થશે. અને ચોથું સેશન એટલે સંગીત સંધ્યા અને સંત અખૈયાજી ટેલિફિલ્મનું નિદર્શન. આ ચતુર્થ કાર્યક્રમ આપણે આજે માણવાનો છે. એમાં પહેલું સેશન, પહેલું ચરણ આપણે પૂરું કર્યું છે. શ્રીજી સ્વામી થોડીક ક્ષણોમાં સભા મંડપમાં આવી જશે અને સૌને વિનંતી છે કે સૌ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. ત્યારના આપ સૌ શ્રોતાજનો બેઠા છો ત્યારે દસ મિનિટનો આપણે વિરામ લઈએ છીએ. દસ મિનિટ પછી સ્વામીજી આવી પણ જશે અને આપણે આ દ્વિતીય ચરણ આપણે શરૂ કરશું. એટલે દસ મિનિટના વિરામ બાદ દરેક પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે.
તમારે કેમેરા માટે જગ્યા જોતી હોય ને તો આ થાંભલા પાસે લઈ લો, અથવા તો તમારો બીજો કેમેરો સાઈડમાં ગોઠવો. આ રહ્યું વચ્ચો વચ્ચ રહેશે ને તો વ્યવસ્થિત કાર્યક્રમ દેખાશે નહીં, અથવા તો બે ક્રોસમાં રાખીને તમે કવરેજ કરો ગોઠવવાનું.
હલો, જે સંગીત આપણું જે કલાવૃંદ છે એના જે સ્વયંસેવકો છે, જેને સ્ટેજની વ્યવસ્થા સોંપી છે, એ આ સ્ટેજ બધું જ ખાલી કરશે. સ્વામીના શેફા સોફા સિવાય કશું જ સ્ટેજ ઉપર નહીં.
કેમ પાછું લો? હે? હા, થઈ ગયો ભગવાન. હા.
આ બાજુ આવજો બાપુ, સ્ટેજ બાજુ. ગામમાં હો, સારું, કઈ વાંધો નહીં. હાલો, ના ના, તો કામ પતાવીને જાવ.